હેલો મિત્રો, નમસ્કાર, રામ રામ, સીતારામ, જય સિયારામ. મિત્રો, આજના નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ઘણા સમયથી આ ચર્ચા કરવાની હતી કે જ્યારે ઓનલાઈન ફ્રોડનો કોઈ શિકાર બને છે ત્યારે ખૂબ દુઃખ થાય છે અને આજના ડિજિટલ જમાનામાં પણ ઓનલાઈનનો જે કોઈ પણ ઓનલાઈનના જેને ફ્રોડ થયા છે એ લોકોને પોતાની વ્યથાની ખબર છે, પોતાએ જે પૈસા ગુમાવ્યા છે, કોઈ ડેટા ગુમાવ્યા છે, તો એમને એ વ્યથાની ખબર છે. તો મિત્રો, ઓનલાઈનના જે ફ્રોડ થવાના જે રીઝન છે અને કારણ છે એમની જો ચર્ચા કરીએ ને તો સૌ પહેલાં છે કે તમે જ્યારે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક કે પોતા પોતાને કોઈ પણ સોશિયલ મીડિયામાં જ્યારે તમે તમારું પ્લેટફોર્મ ઊભું કરો છો, પોતાનું પ્રોફાઇલ બનાવો છો, ત્યારે એક તમારે કોઈ લક્ષ્ય હોવું જોઈએ કે તમે શેના માટે પ્રોફાઇલ બનાવો છો, પ્રોફાઇલ બનાવ્યા પછી તમારે એને કયા યુઝમાં લેવાનું છે. ઘણીવાર આપણે એવું હોય છે, જ્યારે જ્યારે આપણે પ્રોફાઇલ બનાવીએ છીએ ત્યારે આપણે પર્સનલ યુઝ પ્રમાણે બનાવ્યું છે, પછી એમાં રિલેટિવની જગ્યાએ આપણે અનનોન ઘણા વ્યક્તિઓને આપણે ફ્રેન્ડ બનાવી લેતા હોય છે, ઘણા વ્યક્તિઓને આપણે ફોલો કરી લેતા હોય છે. તો ક્યારેક ક્યારેક કોઈ મોહ, લાલચ, લોભ, ઘણી વસ્તુ આપણા મનમાં ઉત્પન્ન થતી હોય ત્યારે આપણે આ વસ્તુનો શિકાર બન્યા છે. અને જે લોકો ફ્રોડ કરવા ધારતા હોય છે એ લોકોને કોઈ ગોલ હોતો જ નથી. એ લોકો ધારે ત્યારે ફ્રોડ કરી શકે છે, તમારી સાથે ચીટિંગ કરી શકે છે. આવનારા સમયમાં તમે ગમે ત્યારે સીટિંગના ભોગના જે મતલબ ઓનલાઈનનો તમે કોઈ પણ પ્રકારનું ફ્રોડ કરતા હોય તો એ લોકોને તમારે મતલબ ક્યારેય તમારે એની રોક લગાવવી હોય તો સૌથી પહેલાં તમારે જાગૃત થવાનું છે. જાગૃત થવા માટે તમારે એક કામ કરવાનું છે કે જ્યારે જ્યારે કોઈ પણ અજાણા વ્યક્તિઓનો કોલ આવે છે, ક્યારેય કોઈ વ્યક્તિઓનું તમને મતલબ પર્સનલી કંઈ મેસેજ આવે છે, ત્યારે સૌથી પહેલાં તો તમારે એક વસ્તુ જાણવાની છે કે જે વ્યક્તિને તમે ઓળખતા જ નથી, જે વ્યક્તિને તમે જાણતા જ નથી, એ વ્યક્તિ તમને પર્સનલી મેસેજ કરીને શું કામ ભાઈ કહે છે? અત્યાર સુધીમાં શું કામ તમને વ્યક્તિ એમ કહે છે કે તમે મને આ રીતની મદદ કરો, આ રીતની કોઈ પણ હેલ્પ કરો? ક્યારે કહે છે? કે જ્યારે એ લોકોને તમારી જોડે કંઈ ખોટું કરવું છે.